શ્રીમદ ભાગવતમ સ્કંદ તૃતીય અધ્યાય ષષ્ઠ વિશ્વરૂપનું સર્જન, શ્લોક સંખ્યા 36, શબ્દાર્થ અનુવાદ ભાવાર્થ શ્રી ડિવાઇન ગ્રેસ શ્રી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપાદ દ્વારા. તથાપિ કીર્તિયામ્યંગ યથામતિ યથાશ્રુતમ કીર્તિમ હરે સ્વામ સત્કર્તુમ ગિરમન્યાભિધાસતિમ. શબ્દાર્થ: તથા તો, અપી પણ, કીર્તયામી હું વર્ણવું જ છું, અંગ હે વિદુરજી, યથા જેમ, મતિ બુદ્ધિ, યથા જેટલું, શ્રુતમ સાંભળી, કીર્તિમ કીર્તિને, હરે હરિના, સ્વામ પોતાના, સત્કર્તુમ પવિત્ર કરે છે, ગિરમ વાણીને, અન્યાભિધા નહીતર, અસતીમ અપવિત્ર. અનુવાદ: મારી શક્તિની મર્યાદા હોવા છતાં હું મારા આધ્યાત્મિક ગુરુ પાસેથી જે કાંઈ સાંભળી શક્યો છું અને મેં જે કાંઈ આત્મસાત કર્યું છે તે પ્રમાણે હવે મારી વાણીને પવિત્ર કરી ભગવાનની કીર્તિનું વર્ણન કરું છું, કારણ કે તેમ ન કરું તો મારી બોલવાની શક્તિ અપવિત્ર રહે. ભાવાર્થ: બદ્ધ આત્માની પવિત્રતા માટે તેની ચેતનાની પવિત્રતાની આવશ્યકતા છે. ચેતનાની ઉપસ્થિતિ દ્વારા દિવ્ય આત્માની ઉપસ્થિતિની ચકાસણી થઈ જાય છે ને ચેતના દેહ છોડીને જાય કે તરત જ ભૌતિક શરીર નિષ્ક્રિય બની જાય છે. આથી પ્રવૃત્તિઓ દ્વારા ચેતનાનો ને પ્રત્યક્ષ અનુભવ થાય છે. નિષ્ક્રિય સ્થિતિમાં પણ ચેતના રહી શકે એવી અખતરાબાજ તત્વજ્ઞાનીઓની માન્યતા એ તેમના અલ્પજ્ઞાનનું પ્રમાણ છે. વ્યક્તિએ પવિત્ર ચૈતન્યની પ્રવૃત્તિને અટકાવી દઈ અપવિત્ર થવું ન જોઈએ. જો શુદ્ધ ચેતનાની શુદ્ધ પ્રવૃત્તિઓને અટકાવી દેવામાં આવે તો જીવન ચેતના અન્યથા પ્રવૃત્ત બને, કારણ કે પ્રવૃત્તિ વિના ચેતના ટકી શકે જ નહીં. ચેતના એક ક્ષણ પણ શાંત ન રહી શકે. જ્યારે શરીર પ્રવૃત્ત ન હોય ત્યારે ચેતના સ્વપ્નના રૂપમાં પ્રવૃત્ત થાય છે.
અચેતન કૃત્રિમ છે. નશાકારક પદાર્થોની કૃત્રિમ બહારી સહાયથી તેને પ્રેરવામાં આવે ત્યારે તે થોડા મર્યાદિત સમય માટે ટકે છે, પણ જ્યારે નશાકારક ઔષધનો પ્રભાવ, માદક પ્રભાવ સમાપ્ત થઈ જાય છે ત્યારે વ્યક્તિ જાગૃત થઈ જાય છે અને તેની ચેતના ફરી સંનિષ્ઠાપૂર્વક કાર્યરત બને છે. મૈત્રેયજીનું કહેવું એમ છે કે ચેતનાની અપવિત્ર પ્રવૃત્તિઓથી દૂર રહેવા માટે તેઓ ભગવાનની અસીમ કીર્તિનું વર્ણન કરવાનો પ્રયત્ન કરી રહ્યા હતા, જોકે તેમનું સંપૂર્ણ વર્ણન કરવાની શક્તિ તેમનામાં નહોતી. ભગવાનની કીર્તિના ગુણગાન એ સંશોધનનું પરિણામ નથી, પણ અધિકૃત આધ્યાત્મિક ગુરુ પાસેથી તેમણે નમ્રપણે જે શ્રવણ કરેલું તેનું પરિણામ છે. વળી આધ્યાત્મિક ગુરુ પાસેથી જે કંઈ સાંભળ્યું હોય તે બધાનું જ પુનરાવર્તન કરી દેવાનું વ્યક્તિ માટે અશક્ય છે, પણ વ્યક્તિએ શક્ય હોય ત્યાં સુધી વર્ણન કરવાનો પ્રામાણિક પ્રયત્ન કરવો જોઈએ. ભગવાનની બધી જ કીર્તિકથાઓ સંપૂર્ણપણે ગવાય છે કે નહીં એ મહત્ત્વની બાબત નથી. વ્યક્તિએ મન, વચન અને શરીરની પ્રવૃત્તિઓને ભગવાનની દિવ્ય કીર્તિનું વર્ણન કરવા પ્રવૃત્ત કરવી જ જોઈએ, નહીંતર આવી પ્રવૃત્તિઓ અપવિત્ર અને અશુદ્ધ રહી જાય. ભગવાનની સેવામાં જ મન, વાણીને પ્રવૃત્ત રાખવાની પદ્ધતિ દ્વારા જ બદ્ધ આત્માનું અસ્તિત્વ પવિત્ર થઈ શકે. વૈષ્ણવ સંપ્રદાયના ત્રિદંડી સંન્યાસી મન, શરીર અને વાણીથી ભગવાનની સેવા કરવાની પ્રતિજ્ઞા લે છે. તેના પ્રતિક રૂપે ત્રિદંડ સ્વીકારે છે. જ્યારે એક દંડી સંન્યાસી પરમેશ્વર સાથે એક થઈ જવાની પ્રતિજ્ઞા લે છે. ભગવાન પૂર્ણ હોવાથી ભગવાન અને તેમની કીર્તિ વચ્ચે કોઈ ભેદ નથી. વૈષ્ણવ સંન્યાસીઓ ભગવાનનું કીર્તન કરે છે તે ભગવાનના જેટલું જ મહત્વનું છે, અને આ રીતે ભક્ત જ્યારે ભગવાનની કીર્તિ ગાતો હોય ત્યારે તે દિવ્ય આનંદમાં ભગવાન સાથે એકરૂપ થઈ જાય છે. તેમ છતાં તે ભગવાનનો શાશ્વતકાલીન સેવક બનીને રહે છે. ભક્તની આવી એક સાથે એકરૂપતા તથા ભિન્નતા હોવાની સ્થિતિ તેને શાશ્વત રૂપે પવિત્ર બનાવી દે છે અને આમ તે જીવનની પૂર્ણ સફળતા પામે છે. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિતં યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. નામ શ્રેષ્ઠમ મનુમપી શચીપુત્રમત્ર સ્વરૂપમ રૂપમ તસ્યાગજામરુપુરી માધુરી ગોષ્ઠવતીમ રાધાકુંડમ ગિરિવરમહો રાધિકા માધવાસમ પ્રાપ્ત યસ્ય પ્રતિત કૃપયા શ્રી ગુરું તમ નતોસ્મિ. વંદેહં શ્રી ગુરુ શ્રીપદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવં શ્રીરૂપમ સાગરજાતમ સાગણ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સહગણ લલિતા શાખાન્વિતં. શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ. તથાપિ કીર્તિયામ્યંગ. મૈત્રેય ઋષિ વિદુર મહાત્માને કહે છે કે હું ગઈકાલનો શ્લોક આપણે જોયો કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની યોગ માયા વડે પ્રગટ થયેલા વિરાટ રૂપના દિવ્ય સમય કાર્યશક્તિનું માપ અથવા અંદાજ કોણ કાઢી શકે? ભગવાનની કોઈ વસ્તુનો અંદાજ નહીં નીકળી શકે. એટલે અહીંયા મૈત્રેય ઋષિ કહે છે તથાપિ, છતાં પણ, તો પણ શું કરીશું? કીર્તયામ્યંગ, હું ભગવાનની યશ ગુણનું કીર્તન કરવાનો પ્રયાસ કરીશ. કઈ રીતે? યથામતિ, મારી જેટલી બુદ્ધિ, યથામતિ યથાશ્રુતમ, મારી બુદ્ધિ પ્રમાણે, પણ સાથે શું યથાશ્રુતમ, જેવું મેં સાંભળ્યું છે અધિકૃત આધ્યાત્મિક ગુરુ પાસેથી તેવી રીતે હું પ્રસ્તુત કરીશ ભગવાનને. અને ભગવાનનું અંદાજ કોઈ કાઢી નહીં શકે. ભગવાનની લીલા, શક્તિ, ભગવાન કઈ પણ વસ્તુ અંદાજ નહીં કાઢી શકે. અનંત ભગવાન, અનંત શેષ, કરોડો વર્ષોથી પોતાના સેંકડો મોઢાથી, મુખથી ભગવાનની કીર્તિનું વર્ણન કરે છે, પણ કાઢી નથી શકતા. તો આપણી તો શું વાત આવે? તો કીર્તિમ હરે સ્વા સત્કર્તુમ. તો એ કેમ કીર્તિ ફેલાઈ છે? કારણ કે સત્કર્તુમ, પવિત્ર કરે છે. કોણ? હરિ. હરિ કીર્તિમ હરે. આપણે બધાને પવિત્ર કરે છે ભગવાનની કીર્તિ. અને ગીરમ, જો આપણે વાણીને ભગવાનની કીર્તિના પ્રચારમાં નહીં, ભગવાનની કીર્તિના ફેલાવામાં, બોલવા માટે નહીં કરીશું વાણીનો ઉપયોગ, તો શું છે? અન્યાભિધા સતીમ, અન્યાભિધા, નહીતર શું થશે કે અસતીમ, અપવિત્ર થશે. એટલે વાણીને પવિત્ર કરવાની. આ શ્લોકમાં આ જ વસ્તુ કહે છે કે આપણે ભગવાનની કીર્તિના ગુણગાન ગાઈને વાણીને પવિત્ર કરવાની છે, નહીતર શું છે? અન્યથા અસતીમ, અપવિત્ર રહેશે. એટલે આપણે વાણીને અપવિત્ર નથી રાખવાની. જે સામાન્યતઃ લોકો પાસે ક્રિકેટનો વિષય, ફિલ્મનો વિષય, નાટકનો વિષય, રાજકારણનો વિષય, સમાજનો વિષય, એના માટે બહુ બધા 10 મોડા જોઈએ છે લોકોને આ વિષય ચર્ચા કરવા માટે, પણ ભગવાનનો વિષય આવે તો નહીં, એ નહીં કરીશું. આપણે જોયું કે સામાજિક રીતે જોઈએ તો ત્યાં સામૂહિક લગ્ન હતા, સમૂહ લગ્ન બહુ સારું છે, એ વ્યવસ્થા કરે છે, પણ એ જ અંતિમ નથી, સર્વે સર્વા નથી. એટલે અથવા તો કોઈ વ્યક્તિ કહે કે હું ગરીબોની મદદ કરું છું અને એ જ બધું છે, પરમ કાર્ય એ જ છે, માધવ સેવા, અરે માનવ સેવા, માધવ સેવા. પણ આ બધા ખોટા સિદ્ધાંતો છે. અહીંયા સ્પષ્ટ લખ્યું છે, જ્યારે આપણે કોઈ પણ કાર્ય કરીએ છીએ એ આપણને સારું લાગે છે, હા, એ સારું લાગે કે આ બહુ સારું છે, ઘરડા ઘર બનાવવું બહુ સારું છે, ભૂખ્યાઓને ભોજન આપવું બહુ સારું છે, હોસ્પિટલ બનાવવી બહુ સારું છે, આ રીતે સમૂહ લગ્ન કરાવવું બહુ સારું છે. પણ વાસ્તવમાં આ કોઈ પણ વસ્તુ આપણને પવિત્ર નથી કરતું. એ સારું છે, કર્મમાં બંધાઈએ છીએ અને એ કર્મ ભોગવવા બીજું શરીર લેવું પડશે. પણ એ સ્પષ્ટ લખ્યું છે કે વાણીને પવિત્ર નહીં કરીશું, હરિના કીર્તન દ્વારા, હરિના ગુણ કીર્તન દ્વારા જો પવિત્ર નહીં કરીશું તે અપવિત્ર રહેશે અને આપણે અપવિત્ર વાણીથી આપણે આ જન્મ મૃત્યુમાં ફસાયેલા રહીશું. અહીંયા પ્રભુપાદ સ્પષ્ટ લખે છે કે બદ્ધ આત્માની પવિત્રતા માટે તેની ચેતનાને પવિત્રતાની આવશ્યકતા છે. એટલે અત્યારે આપણે બધા બદ્ધ જીવો અપવિત્ર છે. ન તે વિદુઃ સ્વાર્થ ગતિમ હિ વિષ્ણુ, ખબર જ નથી કે આપણો સ્વાર્થ, આપણું કલ્યાણ શેમાં છે. ન તે વિદુ સ્વાર્થ ગતિમ હિ વિષ્ણુ, આ જાણતા નથી કે વિષ્ણુ ભક્તિ, વિષ્ણુનું નામ લેવામાં, કૃષ્ણનું નામ લેવામાં, કૃષ્ણ ભક્તિ એ જ આપણા જીવનનો ઉદ્દેશ્ય હોવો જોઈએ. અને એ ભગવાનનું નામ લેવાથી આપણું જીવન પવિત્ર થાય છે. અને યથાશ્રુતમ, જેવું સાંભળ્યું છે એટલા માટે પ્રભુપાદે ભગવદ્ ગીતા મૂળ રૂપે પ્રસ્તુત કરી છે. કેટલા લોકોએ ભગવદ્ ગીતા ઉપર ટીકા લખી છે, પણ એ બધી ટીકાઓમાં મોટે ભાગે ભગવાનને સાઈડ ઉપર કરી દેવામાં આવે છે. બધી જ ટીકાઓમાં, મોટે ભાગે નહીં, બધી જ ટીકામાં. કોઈ કે ભગવાન નિરાકાર છે, કોઈ કે ભગવાન છે જ નહીં, આવા વ્યક્તિ કેવી રીતે હોઈ શકે જે ગોવર્ધન ધારણ કરે? કોઈ કે આ બધું તો ડરાવવા માટે લખ્યું છે.
કે ડર લાગે, ડર પેદા કરવા માટે કે જેથી લોકો નિયમનું પાલન કરે. વાસ્તવમાં એવું નથી. હા, ભગવદ્ ગીતા કે ભાગવતમ એ અમૃતમ છે, અમૃતમ. અને એ અમૃત ભગવાન અને ભગવાનના ભક્તો દ્વારા પ્રસ્તુત થયું છે. એટલે શુકોદ મુખાદ ગૃણમ, સુખદેવ ગોસ્વામી જે ભગવાનના શુદ્ધ ભક્ત છે, એમના મોઢામાંથી ભગવાનની કથા નીકળે છે, વધારે અમૃતમય બને છે. એટલે આવી કથા સાંભળવાથી આપણા કાનમાં અમૃત રેડાય અને એ કાનમાંથી હૃદયમાં અમૃત જાય અને આપણી ચેતના શુદ્ધ થાય. એટલે અહીંયા લખ્યું છે કે વ્યક્તિએ પવિત્ર ચૈતન્યની પ્રવૃત્તિને અટકાવી દઈને અપવિત્ર થવું નહીં જોઈએ. એટલે આજે આખો સમાજ બહુ ઊંધી દિશામાં જઈ રહ્યો છે, કારણ કે એમને ખબર જ નથી કે પવિત્ર કેવી રીતે થાય. એટલે દિવાચાર્થે હયા રાજન કુટુંબ નહીં, હા, નૃણામ સંતતિ સહસ્રસઃ. સુખદેવ ગોસ્વામી કહે છે કે હે રાજા, આ ભૌતિક જગતમાં સાંભળવાના અનેક વિષયો છે. નૃણામ સંતિ સહસ્રસઃ, અને આગળનું વાક્ય હું ભૂલી ગયો. તો હજારો વિષય છે, પણ ભગવાનની કથા જેવો કોઈ વિષય નથી. એ સાંભળવાનું રિયલ છે. એટલે લોકો પાસે હજારો વિષયની વાત કરવાની છે. આપણે જોઈએ છે કે મહેમાનો આવે અને મહેમાનો આવીને શું વાતો કરે છે, કેમ છો કેમ નહીં, સામાજિક, રાજકીય, આર્થિક, પિક્ચરની, ટીવીની, વગેરે વગેરે, યુદ્ધની વાતો કરે છે. પણ એ કાનમાં દ્વારા કચરો નાખવા સમાન છે, કાદવ. એટલે અમારે ત્યાં મહેમાન આવ્યા છે, હા, પણ એ કાદવ નાખવા આવ્યા છે કાનમાં, અને આપણે પણ એમના કાનમાં કાદવ નાખીશું. એટલે ભક્તો જો મહેમાન નહીં હોય તો સમજી લેવું કે આપણું જીવન અપવિત્ર જ રહેશે. અમે કાલે એક ઘરમાં ગયા હતા, એક માતાજી બહુ ખુશ થઈ ગયા, કારણ કે તમે અમારા ઘરમાં આવ્યા, અમારું ઘર પવિત્ર કરી દીધું. એમણે 500 રૂપિયાની ચા આપીને બે બુક્સ લીધી, કારણ કે તમે બહુ ખુશ થઈ ગયા. ને આ જ વસ્તુ છે કે ભક્તો ઘરે ઘરે જાય છે માત્ર ને માત્ર કૃષ્ણ કીર્તિના પ્રસાર માટે.
સત્કર્તુમ કીર્તિ હિ હરે, કે ભગવાન હરિની કીર્તિનો પ્રસાર કરવા માટે જાય છે. અને ભગવદ્ ગીતા, ભાગવતમ, શ્રી ચૈતન્ય ચરિતામૃત, કૃષ્ણ બુક, રામાયણ, આ શું છે? ભગવાનની કીર્તિનો પ્રચાર છે, કીર્તિ છે. અને એ જ્યારે પુસ્તક વિતરણ દ્વારા ભક્ત આપે છે ત્યારે સામેવાળો પણ પવિત્ર થાય છે અને આપણે પણ પવિત્ર થાય છે. પણ આ બધા નહીં સમજી શકે. મોટા ભાગના લોકો વિચારે ક્યાં આવી ગયા પૈસા લેવા, <laughs> ભાઈ અમારે નથી વાંચવું, તમે શા માટે આગ્રહ કરો છો, કેમ ફોર્સ કરો છો? એમને ખબર નથી કે ભક્ત તમને પવિત્ર કરવા આવી ગયા છે. પણ નહીં, પવિત્ર નથી થવું, અમે અપવિત્ર જ સારા. જેમ કાગડાને તમે હલવો ખવડાવો, કાં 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 કાંઈને ઉડી જશે. પણ જો ઉંદર, મરેલું ઉંદર, કચરો, ગંદુ એ ખવડાવો, કાગડો સૌથી ઘૃણાસ્પદ નિમ્ન પક્ષી છે એમ પ્રભુપાદ કે, કૂતરો પશુ, નિમ્ન પશુ. તો આ આપણે શ્વાન વૃત્તિ અને કાગડાની વૃત્તિ કરીએ છીએ, પણ આપણે હંસ બનવું જોઈએ. એટલે ભગવાનની વાણી જ્યારે આપણે કોઈને પણ આપીશું, કોઈના પણ કાનમાં પડશે ત્યારે આપણા પણ કાનમાં પડશે. આપણી વાણીનો ગીરા, ગીરમન્ય ભી ગીરા, વાણીનો ઉપયોગ સફળ છે. આપણી વાણી શુદ્ધ થાય છે, પવિત્ર થાય છે જો આપણે વાણી દ્વારા ભગવાનનું એ કરીશું. એટલે અહીંયા પ્રભુપાદ એક બહુ સુંદર વસ્તુ બતાવે છે કે હા, એવું જરૂરી નથી કે આપણે ભગવાનની બધી જ લીલાઓનું વર્ણન કરી શકીએ, એ પોસિબલ નથી. યથાશ્રુતમ યથામતિ યથાશ્રુતમ, આપણી જેટલી બુદ્ધિ છે અને જેટલું આપણે સાંભળ્યું છે તેને જેવું સાંભળ્યું, જેટલું સાંભળ્યું છે તે મૂળ રૂપે પ્રસ્તુત કરવાનું છે. યોગ્ય આધ્યાત્મિક ગુરુ પાસે સાંભળેલી વસ્તુ મૂળ રૂપે પ્રસ્તુત કરવાનું, એમાં કંઈ પણ અદલ બદલ કર્યા વિના. તો એક બહુ સરસ વસ્તુ છે કે હા, આધ્યાત્મિક ગુરુ પાસેથી જે કંઈ સાંભળ્યું હોય તે બધાનું પુનરાવર્તન કરી દેવાનું વ્યક્તિ માટે અશક્ય છે, પણ વ્યક્તિએ શક્ય હોય ત્યાં સુધી વર્ણન કરવાનો પ્રામાણિક પ્રયત્ન કરવો જોઈએ. આપણે જોઈએ છે પ્રભુપાદે હજારો પ્રવચન આપ્યા છે, હજારો, ઇંગ્લિશમાં વિશેષ કરીને, બંગાળીમાં પણ આપ્યા થોડા અને હિન્દીમાં પણ થોડા આપ્યા. તો આટલા બધા પ્રવચનો સાંભળીને આપણે યાદ નહીં રહે બધું, એટલે આપણે એ બધું જ તો નહીં પ્રસ્તુત કરીએ, પણ પ્રભુપાદ કહે છે કે વ્યક્તિએ શક્ય હોય ત્યાં સુધી વર્ણન કરવાનો પ્રામાણિક પ્રયત્ન કરવો જોઈએ. પુનરાવર્તન કરી દેવાનું વ્યક્તિ માટે અશક્ય છે, પણ એક આપણો પ્રયાસ પ્રામાણિક હોવો જોઈએ કે બસ આપણે જે પણ કંઈ બોલીએ અને જે પણ કંઈ કરીએ તે આચાર્ય પ્રભુપાદ દ્વારા સાંભળ્યું હોય, આપણા ગુરુ દ્વારા સાંભળ્યું હોય, વિશેષ કરીને ગુરુનો પણ જે વચન છે તે પ્રભુપાદના વચન સાથે સંગત હોવા જોઈએ, એ મહત્વનું છે. તો આપણે આ રીતે પ્રામાણિક પ્રયત્ન કરીશું તો 100% ભગવાનની 100% આપણને રિયલ એ મળશે. આપણે જોઈએ છે કે અમુક એક મેં જોયો ફોટો, ઇસ્કોનના ભક્તે પ્રભુપાદની ભગવદ્ ગીતા પણ બીજી ભગવદ્ ગીતા આપી, તો આ સારું નથી. યથાશ્રુતમ યથામતિ યથાશ્રુતમ, આપણે જે સાંભળ્યું તે શા માટે બીજી ભગવદ્ ગીતા કોઈકને આપવી, જ્યારે આપણી મૂળ રૂપે પ્રસ્તુત છે ને. પ્રભુપાદ કહે છે કે આ મૂળ રૂપે પ્રસ્તુત કરવાનો હેતુ એ જ છે કે લોકો ભગવાનને સમજી શકે ભગવદ્ ગીતા વાંચીને. મૂળ રૂપે નહીં હશે તો કોણ સમજી શકશે? તો એટલે પ્રમાણિક પ્રયત્ન કરવો જોઈએ. એટલે આપણે બહુ સાવધાન રહેવું જોઈએ, એક એક આપણું સ્ટેપ કઈ રીતે હોવું જોઈએ તે જાણવું છે, આપણે શું બોલવું છે, શેનો પ્રચાર કરવો જોઈએ, બહુ મહત્ત્વનું છે. બાકી બહુ બધી વસ્તુ છે, ઇસ્કોનમાં આપણે ભેરવાઈ જઈશું. ઇસ્કોનમાં પણ એટલે ભક્તો, કયા ભક્તોનો સંગ કરવો, એ શું કરે છે, એ પ્રવૃત્તિ પણ ક્યારે આપણને ખબર પડે? જ્યારે આપણે સાંભળીએ ત્યારે. પ્રભુપાદ લખે છે કે ભગવદ્ ગીતા યથારૂપ મારે કેમ પ્રસ્તુત કરવી પડી? કારણ કે ભગવદ્ ગીતાની અનેક આવૃત્તિ હતી, પણ બધી આવૃત્તિ મોટા ભાગે કૃષ્ણને કાઢી મૂકે છે. તે આવૃત્તિ પ્રસ્તુત કરવાનો કોઈ ફાયદો નથી અને એનાથી કોઈ ભક્ત પણ નહીં બનશે. આ યથારૂપથી ભગવદ્ ગીતા તેના મૂળ રૂપેથી કેટલા બધા ભક્તો બન્યા. એટલા માટે આપણે પ્રભુપાદના પુસ્તકોનું કે એમને સંનિષ્ઠ સેવકના પુસ્તકો કે જે પરંપરાને અનુસરે છે, સાધુગુરુ શાસ્ત્રને અનુસરે છે, તેના માર્ગદર્શનમાં રહીને અને એ જ સંદેશને આપણે પ્રસ્તુત કરવો જોઈએ. તો આપણે પણ પવિત્ર થઈશું અને જેને સંદેશ પહોંચે છે તે પણ પવિત્ર થશે. અને જ્યારે એક લાસ્ટ પોઈન્ટ કે ભગવાન પૂર્ણ હોવાથી ભગવાન અને તેમની કીર્તિ વચ્ચે કોઈ ભેદ નથી. એટલે આપણે જ્યારે કોઈકને ભગવદ્ ગીતા આપવા જઈએ છીએ ત્યારે આપણે જે ભગવાનની કથા કરીએ છીએ, ભગવાનની કીર્તિ, જેમ આપણે કહી શકીએ કે ભગવાન કેટલા અદ્ભુત છે કે આ ભગવદ્ ગીતા વાંચતા ખાલી શ્લોક એના વાંચીએ આપણે તો આપણને કમસે કમ 2 કલાક લાગે ઓછામાં ઓછા.
અને એ જ વસ્તુ ભગવાને યુદ્ધ મેદાનની વચ્ચે જ્યાં ઘણો બધો કોલા બકોર થતો હતો, બહુ શોર બકોર થતો હતો, અવાજ થતો હતો, તે બેની વચ્ચે ખાલી 45 મિનિટમાં અર્જુનને કહી અને અર્જુનને પૂછ્યું કે તને સમજ પડી? આટલો ભગવાનની કીર્તિ જુઓ કે આપણે જે વાંચતા ખાલી સમજવાની તો વાત દૂર છે, વાંચતા આપણને 2-3 કલાક થાય, એ જ ભગવાન 45 મિનિટ. આ ભગવાનની કીર્તિ છે. ભગવાન જ્ઞાની છે, સંપૂર્ણ જ્ઞાની છે, તેનું ઉદાહરણ છે કે ભગવાને ભગવદ્ ગીતાને 45 મિનિટ સમજાવી દીધી, સમજાવીને ઊંચો મૂકી દીધી. એટલે આમાં કહે છે કે ભગવાન પૂર્ણ હોવાથી ભગવાન અને તેમની કીર્તિ વચ્ચે કોઈ ભેદ નથી. વૈષ્ણવ સંન્યાસીઓ ભગવાનનું કીર્તન કરે છે તે ભગવાન જેટલું જ મહત્વનું છે. અને આ રીતે ભક્ત જ્યારે ભગવાનની કીર્તિ ગાતો હોય ત્યારે તે દિવ્ય આનંદમાં ભગવાન સાથે એકરૂપ થઈ જાય છે. આ મહત્વનું છે કે ભગવાન સાથે એકરૂપ થવું એટલે ભગવાનમાં ભળી જવું નહીં, પણ કમ્પ્લીટ 24 કલાક ભગવાનનું સ્મરણ રહે, ભગવાન સિવાય બીજી કોઈ વાત નહીં થાય, ભગવાનની જ સેવા થાય. તો આ રીતે ભગવાન સાથે એકરૂપ થઈને આપણે ભગવાનના શાશ્વતકાલીન સેવક બની શકીએ છીએ. અને એ આ રીતે જેટલું વધારે આપણે સ્મરણ કરીશું ભગવાનનું, તેટલા આપણે પવિત્ર બનીશું અને આપણે અંતમાં જીવનની પૂર્ણ સફળતા પ્રાપ્ત કરીશું. આ જ એક રસ્તો છે. અને તમે વિચારો કેટલું મોટું વરદાન આપણી નાનકડી સેવાથી મળી શકે છે આપણને. આશીર્વાદ આપો, આશીર્વાદ આપો, આશીર્વાદ આપો, આશીર્વાદ આપો, તથાસ્તુ, જાઓ, તમારું ધન વધે, તમારું નામ અમર થાય. જબ તક સૂરજ ચાંદ રહેગા એ તમારા નામ અમર રહેગા. સૂરજ ચાંદ બી નાશ થઈ જશે, કારણ કે ભૂતવા ભૂતવા પ્રલીયતે, સંસારનો નાશ થઈ જશે, તો સૂરજ ચાંદ પણ ચાલ્યા જશે, એટલે આપણી કીર્તિનો કોઈ ફાયદો જ નથી. આપણી અમરતા શું છે? કાંઈ નથી અમરતા. પણ ખાલી ભગવાન આશીર્વાદ, મૂળ વરદાન શું છે, આશીર્વાદ શું છે કે ભગવાનની મૂળ, ભગવાનનો સંદેશ યથારૂપ તેના મૂળ રૂપે આપણને મળ્યો, આપણે એને ગ્રહણ કરી રહ્યા છે અને એનો પ્રચાર કરી રહ્યા છે. આ રિયલ આપણું સૌભાગ્ય છે, મૂળ રૂપે પ્રયાસ. હવે આમાં અદલ બદલ કરીએ તો આપણે કેટલું મોટું નુકસાન છે. ગાયનું દૂધ તબેલામાંથી આવે, શુદ્ધ ગાયનું દૂધ, અને ગાયનો ચારો પણ બહુ સારો, પણ એ દૂધ ભરવાડ આપી જાય આપણને ઘરે, અને જો એમાં થોડું પાણી નાખી દે, ખલાસ થઈ જાય, આપણે દૂધના લાભ નહીં મળે. એટલે આપણે કેટલું ધ્યાન રાખીએ, ભાઈ દૂધ ચોખ્ખું છે ને, ચોખ્ખું છે ને. અમારે ત્યાં બહુ પહેલાં દૂધવાળો આવતો હતો, તો થોડા દિવસ પહેલાં અઠવાડિયું આપે બરાબર દૂધ ગાયનું, પછી કે ભાઈ પતલું થઈ ગયું. તે કે હમણાં ગાય છે ને, વરસાદ છે ને એટલે ગાય બધું પાણી વધારે પીએ છે ને એ કરે ને એટલે આવું થાય છે. મેં કીધું એવું, એટલે ઉલ્લુ બનાવે. એટલે બાના બહુ છે. એટલે જરાય આપણે ભગવાનના સંદેશને માં પાણી નહીં થવું પડવું જોઈએ, એને મંદ નથી બનાવવાનું. તો જ આપણે આ સંદેશને યથારૂપ કરીશું અને તો જ આપણે પવિત્ર થઈ શકીશું. કીર્તિ મરે સામ સત્કર્તુમ, પવિત્ર થઈશું. એટલે આપણે બહુ વફાદાર રહેવું જોઈએ ભગવાનને, ગુરુને, પ્રભુપાદને, આપણી પોતાની જાતને. જ્યારે આપણે ભગવાન છે એની વાતો કરીએ તો એ અપવિત્રતા છે. એટલે આપણે આ રીતે વફાદાર રહીશું તો 100% જીવનની પૂર્ણ સફળતા આપણને મળશે. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય. પંચાયત.